નમસ્તે બાળમિત્રો, ધોરણ 4 વિષય આસપાસ પાઠ 14 રાજુનું ખેતર, જેમાં આજે આપણે ભાગ 2 જોશું. તો બાળમિત્રો, ભાગ પહેલામાં આપણે રાજુ ક્યાં રહે છે તે જોયું. તો એના પિતાજી શું કામ કરે છે અને એના પિતાજી છે એ ખેતર ખેડે છે, પછી એમાં બીજની વાવણી કરે છે, પછી એમાં અંકુર દેખાય છે, પછી પાકને નીંદણ એમાંથી દૂર કરી અને પાકને લણે છે અને પછી એમાંથી તૈયાર થયેલા કોથળા ભરી અને મંડી કે બજારમાં વેચવા જાય છે. આ આપણે આગળના ભાગમાં જોયું. હવે આપણે આગળમાં બીજા ભાગમાં જોશું. આગળનું શું કહે છે? તો કે રાજુના પિતા ડુંગળી ટ્રકમાં ભરી બજાર લઈ જાય છે. જો રસ્તા બરાબર ન હોય તો ફળો અને શાકભાજી એક જગ્યાએથી બીજી જગ્યાએ કેવી રીતે લઈ જવાય છે તે વિચારીને તમારે કહેવાનું છે. તે આપણે આગળ જોઈએ. ત્યાર પછી કહે છે કે ફળો અને શાકભાજી લઈ જવા માટે કેવા પ્રકારના વાહનનો ઉપયોગ થાય છે? તમારી નોટબુકમાં તેમાંના એક વાહનનું ચિત્ર તમારે દોરવાનું છે. તે પણ આપણે આગળ જોઈએ. હવે આપણને કહે છે કે શોધી કાઢો અને લખો. રાજુના ખેતરમાં વપરાયેલા થોડા સાધનોના ચિત્ર અહીં આપેલા છે. આ સાધનોના નામ લખવાના છે. તેને તમારા વિસ્તારમાં શું કહેવાય છે, તેનો ઉપયોગ શું છે તે પણ તમારે લખવાનું છે. તો અહીંયા આપણને ચિત્ર આપેલા છે. વધુ વિગત આપણે આગળ જોઈએ. હવે પેલા પ્રશ્નના જવાબ જોઈએ કે રાજુના પિતા ડુંગળી ટ્રકમાં ભરી બજાર લઈ જાય છે. જો રસ્તા બરાબર ન હોય તો ફળ અને શાકભાજી એક જગ્યાએથી બીજી જગ્યાએ કેવી રીતે લઈ જવાય છે? વિચારો. તો આપણે એનો જવાબ જોઈએ. જો રસ્તા બરાબર ન હોય તો ફળો અને શાકભાજી ટેમ્પામાં કે લારીમાં કે બળદગાડામાં એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવાય છે. શેમાં? તો કે કાં ટેમ્પામાં, લારીમાં કે બળદગાડામાં એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવાય છે. ચોથું, ફળો અને શાકભાજી લઈ જવા માટે કેવા પ્રકારના વાહનોનો ઉપયોગ થાય છે? તમારી નોટબુકમાં તેમાંના એક વાહનનું ચિત્ર પણ તમારે દોરવાનું છે. તેનો જવાબ જોઈએ તો કે ફળો અને શાકભાજી લઈ જવા માટે ટ્રક, ટ્રેક્ટર, ટ્રોલી, ટેમ્પો, બળદગાડું, ઊંટગાડી, પેડલ રિક્ષા, હાથલારી વગેરે જેવા વાહનોનો ઉપયોગ થાય છે અને તેમાંનું ચિત્ર તમારી નોટબુકમાં દોરવાનું છે. તો અહીંયા ચિત્ર પણ આપણને ટેમ્પાનું આપેલું છે.
હવે આપણને અહીંયા કીધું કે રાજુના ખેતરમાં વપરાયેલા થોડા સાધનોના ચિત્રો અહીં આપ્યા છે. આ સાધનોના નામ લખો અને તેમના વિસ્તારમાં શું કહેવાય છે, તેનો ઉપયોગ શું છે તે પણ તમારે લખવાનું છે. ઉત્તર, પેલું ચિત્ર. આ પાઠમાં આ ચિત્ર છે એનું નામ શું છે? તો કે હળ. તમારા વિસ્તારમાં નામ શું છે એનું? તો કે એને અમારા વિસ્તારમાં પણ હળ કહેવામાં જ આવે છે. તેનો ઉપયોગ તો કે ખેતર ખેડવા માટે, જમીનમાં ચાસ પાડવા અને જમીનને પોચી બનાવવા માટે વપરાય છે. શેના માટે? તો કે ખેતર ખેડવા, જમીનમાં ચાસ પાડવા અને જમીન પોચી બનાવવા માટે હળનો ઉપયોગ થાય છે. બીજું ચિત્ર, તો કે નામ શું છે આ પાઠમાં એનું? કોદાળી. તમારા વિસ્તારમાં એનું નામ? તો કે અમારા વિસ્તારમાં પણ એને કોદાળી જ કહીએ છીએ. હવે તેનો ઉપયોગ તો કે જમીનને પોચી બનાવવા અને જમીનમાં ખાડા પાડવા માટે આને કોદાળીનો ઉપયોગ થાય છે. હવે ત્યાર પછી છે કે નામ, તો કે આ પાઠમાં તો કે એનું નામ છે ઇલીસ. શું છે? ઇલીસ. તમારા વિસ્તારમાં એનું નામ? તો કે દાંતરડું. અમે તેને દાંતરડું કહીએ છીએ. હવે તેનો ઉપયોગ તો કે ફળ, શાકભાજી, પાક તથા ઘાસને કાપવા કે ફાડ કરવા માટે દાંતરડાનો ઉપયોગ થાય છે. હવે ત્યાર પછી આપણને કહે છે કે પાકને ઉગાડવા માટે ઘણા કામો કરવાની જરૂર પડે છે. ચિત્ર જુઓ અને તેમને સાચા ક્રમ આપો. તો આપણે પાકને ઉગાડવો હોય તો પહેલાં ખેતર ખેડવું પડે, પછી એમાં બીજની વાવણી કરવી પડે, પછી એમાં અંકુર દેખાય, ત્યાર પછી એમાં નકામું ઘાસ કાઢવું પડે, પાકને લણવો પડે, એમાંથી એની જે સુકાયેલી દાંડીઓ છે એ દૂર કરવી પડે, પછી પાકને કોથળામાં ભરી અને મંડી કે બજારમાં વેચવામાં આવે છે. આવા કામો આપણે કરવા પડે છે. તો અહીંયા ચિત્ર આપેલું છે, ચિત્ર જોઈએ તમારે સાચા ક્રમ પણ એમાં લખવાના છે. તો અહીંયા આપેલું છે પેલું ચિત્ર, તો કે ખેતર ખેડ્યું, પછી એમાં બી વાવ્યા, ત્રીજું એમાં નકામું ઘાસ કાઢ્યું, ચોથામાં તો કે લણ્યું, પછી પાંચમામાં છે એને કોથળા ભરવામાં આવે છે અને છઠ્ઠું છે એને મંડી કે બજારમાં વેચવામાં આવે છે. આવી રીતે એનો ક્રમ આપવામાં આવે છે. હવે તમારા વિસ્તારમાં કયા કયા પાક લેવામાં આવે છે તે લખો. તો કે અમારા વિસ્તારમાં ઘઉં, બાજરી, મકાઈ, જુવાર, કઠોળ, જવ, એરંડા, જીરું અને ઈસબગુલ આવા પાક થાય છે.
હવે ત્યાર પછી કહે છે કે તમારા વિસ્તારમાં થતા કોઈ એક પાક માટે કેવા કેવા કામ કરવા પડે છે તેની ચર્ચા કરો અને વિગત નોટબુકમાં લખવાની છે. તો કહે છે કે અમારા વિસ્તારમાં ઘણા બધા પાક થાય છે. આ બધા પાકમાં સૌથી વધુ ઉત્પાદન ઘઉંના પાકનું થાય છે. ઘઉં શિયાળુ પાક છે. કયો પાક છે? શિયાળુ. તો પાક માટે કરવામાં આવતા કામ. દિવાળી પછી શિયાળુ પાક તરીકે ઘઉં વાવવાની શરૂઆત થાય છે. સૌ પ્રથમ ખેડૂત હળ કે ટ્રેક્ટર વડે ખેતરને શું કરે છે? ખેડે છે અને જમીનમાં ચાસ પાડવામાં આવે છે. કેટલાક ખેડૂતો જમીનને વધુ પોચી બનાવવા માટે બે વાર ખેડ પણ કરે છે. ખેતર ખેડી લીધા પછી ચાસમાં ચોક્કસ અંતરે ઘઉંના બીજ નાખવામાં આવે છે. આ પછી તેના પર તરત જ સમાર ફેરવવામાં આવે છે. આ પ્રક્રિયાથી બીજ ઉપર માટી પથરાઈ જાય છે અને બીજને પક્ષીઓ ખાઈ પણ શકતા નથી તથા બીજને જમીનની અંદર ઉગવા માટેનું તાપમાન પણ મળી રહે છે. થોડા દિવસ પછી આખા ખેતરમાં ઘઉંના બીજ ઉગીને બહાર આવે છે. આ સમયે ખેડૂત આખા ખેતરમાં ક્યારા બનાવીને તેમાં પિયત કરે છે. પિયત એટલે પાણી પાવું. દરેક ક્યારામાં પાણી આપવામાં આવે છે તેને પિયત કહેવાય છે. ઘઉંને તૈયાર થતાં 4 માસ જેટલો સમય લાગે છે. એટલે કે ઘઉંને તૈયાર થતાં 4 મહિનાનો જેટલો સમય લાગે છે. આ દરમિયાન તેને 4થી 5 વાર પાણી આપવું પડે છે. એટલે કહે છે કે આ દરમિયાન તેને કેટલું? તો કે 4થી 5 વાર પાણી પાવું પડે છે. ઘઉં તૈયાર થયા પછી તેને કાપીને પૂળા તૈયાર કરવામાં આવે છે. ઘઉં તૈયાર થઈ જાય પછી તેના પૂળા બાંધવામાં આવે છે. અને આધુનિક પદ્ધતિ એટલે કે થ્રેસર વડે ઘઉંને કણસલામાંથી છૂટા પાડવામાં આવે છે. અને આધુનિક પદ્ધતિથી થ્રેસર વડે ઘઉંને પૂળામાંથી, કણસલામાંથી એટલે કે છૂટા પાડવામાં આવે છે. ખેડૂત આ ઘઉં કોથળામાં ભરી બજારમાં લઈ જઈ વેપારીને વેચે છે. ખેડૂત છે આ ઘઉં છે એને કોથળામાં ભરે છે અને પછી બજાર લઈ જાય છે અને ત્યાં જઈ અને વેપારીઓને વેચે છે. તો અમારા વિસ્તારમાં આવો એક પાક તૈયાર થાય છે. તો બાળ મિત્રો, આજે આપણે પાઠ 14 સમજ્યા. આવતા વિડીયોમાં આપણે પાઠ 15 સમજીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.